જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી દેવી વિશે જેણે માત્ર એક પ્રદેશ કે એક ગામ નહીં, પણ આખા ગુજરાતમાં પોતાનો જોરદાર ડંકો વગાડ્યો. હા મિત્રો, હું વાત કરી રહી છું માતા સિકોતર વિશે. આ માં એટલી શક્તિશાળી છે, એક વખત તો પાકિસ્તાનના સિંધ પ્રદેશમાં પણ આ માં પૂજાતા હતા. એ સમયે મુસ્લિમ રાજાઓ પણ મા સિકોતરની આરાધના કરતા હતા. આજે આપણે એ જ ઇતિહાસની વાત કરીશું કે મા સિકોતર કઈ રીતે સિંધમાંથી ગુજરાત આવ્યા અને આજે ગામડે ગામડે એના મંદિરો કેમ જોવા મળે છે. મિત્રો, વાત છે ઘણા વર્ષો પહેલાંની. એ સમયે હાલનું પાકિસ્તાન, જેને ત્યારે સિંધ પ્રદેશ કહેવાતો હતો, ત્યાં હમીર સુમરો નામના મુસ્લિમ રાજાનું રાજ્ય ચાલતું હતું. હમીર સુમરો ખૂબ શક્તિશાળી હતો. એની શક્તિનું રહસ્ય બીજું કંઈ નહોતું, પરંતુ માતા સિકોતર અને પઠાપીર એના ગઢની ચોકી કરતા હતા. હા મિત્રો, એ ગઢમાં મા સિકોતર બેઠા હતા, જેણે આખા રાજની રક્ષા લીધી હતી. જ્યારે સધી મા સિકોતર અને પઠાપીર એના સાથી હતા, ત્યાં સુધી કોઈ પણ રાજા હમીર સુમરાને હરાવી શકતો ન હતો. જો કોઈ રાજા ચઢાઈ કરવા આવે તો એના પહેલા પગલાએ મા સિકોતર એની સેનાને પાછી હંફાવી દેતા. પણ મિત્રો, કાળ કોઈનો સાથી નથી. હમીર સુમરાએ એક મોટી ભૂલ કરી. તેણે જૂનાગઢના ધણી રાવ નવઘણની બહેન જાહલને કેદ કરી. જાહલ રડતી આંખે પોતાના ભાઈને પત્ર લખે છે, ભાઈ, હમીર સુમરાએ મને કેદ કરી છે, તું મારી વારે આવ. રાવ નવઘણને આ પત્ર મળતા જ હૃદયમાં અગ્નિ પ્રગટ્યો. પણ નવઘણને ખબર હતી કે સીધો હમીર સુમરા ઉપર ચઢાઈ કરવી એ મુશ્કેલ હતું, કારણ કે એની પાછળ મા સિકોતર અને પઠાપીર બેઠા હતા. ત્યારે નવઘણ પોતાની મોમળિયાની દેવી મા ખોડિયારને ભાલા ઉપર બેસાડીને સિંધ તરફ નીકળ્યો. જ્યારે નવઘણ સિંધ નદીની કાંઠે પડાવ નાખે છે, ત્યારે મા ખોડિયાર એને કહે છે, હે નવઘણ, તું સીધો હમીર સુમરા ઉપર ચઢાઈ કરીશ તો જીતશે નહીં, કારણ કે એની પાસે બે દેવતાઓ સિકોતર અને પઠાપીર એના ગઢની ચોકી કરે છે. પહેલા હું સિકોતરને સમજાવી આવું છું. અને આમ મા ખોડિયાર ચકલીનું સ્વરૂપ ધારણ કરીને આકાશમાં ઉડ્યા અને સીધા ગઢના કાંગડે જઈ પહોંચ્યા. ત્યાં માં સિકોતર અને પઠાપીર બેઠા હતા.
મા ખોડિયાર સિકોતરને કહે છે, બેન, તું દેવ છે, પાપીને સહારો આપવો એ યોગ્ય નથી. હમીર સુમરાએ નિર્દોષ કન્યાને કેદ કરી છે, એ પાપ નથી? જો તું આવા પાપીઓને સહારો આપીશ તો દુનિયા તને કેમ માનશે? સિકોતર માને આ વચન વાગી ગયું. એ બોલ્યા, બેન ખોડલ, તું સાચું કહે છે. આજ સુધી અમે હમીર સુમરાના ગઢની ચોકી કરતા હતા, પણ હવે તારા શબ્દો અમને જાગી ઉઠાડ્યા છે. હવે અમે તારી સાથે છીએ. અને આમ મિત્રો, મા સિકોતર અને પઠાપીર હમીર સુમરાનો સાથ છોડીને મા ખોડિયારના પક્ષમાં આવ્યા. આગલા દિવસે નવઘણ યુદ્ધ માટે ઉતર્યો. મા ખોડિયારના આશીર્વાદથી નવઘણની નાની સેનાએ હમીર સુમરાની મોટી ફૌજને હરાવી નાખી. હમીર સુમરાની હાર થઈ, જાહલ મુક્ત થઈ અને જૂનાગઢનો ધણી વિજય થયો. પાછા વળતા સમયે મા ખોડિયારે કહ્યું, હે નવઘણ, સિકોતર અને પઠાપીર હવે આપણા સાથે છે, તેમને સોરઠની ધરતી પર લઈ જજો. અને આમ પ્રથમવાર સિંધમાંથી સિકોતર માં ગુજરાતમાં આવ્યા. પછી ગઢધરાના કાંઠા પર એમની સ્થાપના થઈ. સમય જતા ભાવનગરના રાજા આતાભાઈ ગોહિલ પણ ખોડિયાર માં અને સિકોતર માના મોટા ભક્ત બન્યા. તેમના જીવનમાં અનેક પ્રસંગો આવ્યા જ્યાં મા સિકોતરે ચમત્કાર કર્યા. એવું કહેવાય છે કે મા સિકોતર એકવાર ગાયોની રક્ષા કરવા સિંહ સ્વરૂપે પ્રગટ થયા હતા. બીજી વાર એક વનવાસી સ્ત્રીને લાપસી બનાવી આપીને પ્રસાદી આપી હતી. અને ધીરે ધીરે ગામડે ગામડે સિકોતર માના મંદિરો ઊભા થતા ગયા. આજે મિત્રો, ગુજરાતના અનેક પ્રદેશોમાં વેરાવળની સિકોતર, વસાવાની સિકોતર, તખલી દેવીની સિકોતર, ગંગવા કુવાની સિકોતર, મુડેઠાની સિકોતર, રતનબાની સિકોતર એમ અસંખ્ય સ્વરૂપોમાં મા સિકોતર પૂજાય છે. કહેવાય છે કે જ્યારે મા ખોડિયારે સિંધમાંથી મા સિકોતરને લાવી ત્યારે જ ગુજરાતમાં સિકોતર માનો ડંકો વાગવા માંડ્યો. મિત્રો, આવો છે મા સિકોતરનો ઇતિહાસ. મા સિકોતર, મા ખોડિયાર અને પઠાપીર ત્રણેય દેવીઓનો આ જોરદાર સત્ય પ્રસંગ આજે પણ ભક્તોની વચ્ચે લોકકથા રૂપે જીવંત છે. મિત્રો, જો આપને આવી જ રસપ્રદ વાર્તાઓ અને ઇતિહાસ ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય મા સિકોતર, જય મા ખોડિયાર.